જય અંબે. હું નયના ઠક્કર અમદાવાદથી. અમે બધા ફ્રેન્ડ્સ અહીંયા અંબે માના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અત્યારે એકાવન શક્તિપીઠના પરિક્રમા માર્ગમાં અમે લોકો દર્શન કરી રહ્યા છીએ. અત્યારે જે અમે છીએ તે સુંધા શક્તિપીઠ, સુગંધા શક્તિપીઠ છે, જે પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે. અને આવી રીતે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જુદા જુદા એકાવન શક્તિપીઠોના જે મંદિર બનાવવામાં આવ્યા છે એ જોઈને ખરેખર ખૂબ જ હર્ષ અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. અને ખરેખર આ બધું આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આ સરસ એકદમ સ્પિરિચ્યુઅલ વાઇબ્સ આવે એ રીતનો માહોલ અમને અહીંયા જોવા મળ્યો છે, એટલે ખૂબ જ ધન્યતા અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. Thank you.
જય અંબે. આજે મહાસુદ તેરસ એટલે એકાવન શક્તિ પરિક્રમાનો બીજો દિવસ. આ ત્રિદિવસીય પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાઈ રહ્યા છે. માઈ ભક્તોના સુવિધાઓ મળી રહે માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને મંદિર ટ્રસ્ટ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. માઈ ભક્તોને નિઃશુલ્ક ટ્રાન્સપોર્ટેશન માટે એસટી બસોની વ્યવસ્થા, પાર્કિંગના સ્થળે જ માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે અને એમના માટે પાર્કિંગથી ગબ્બર તળેટી સુધી મિની બસોની વ્યવસ્થા પણ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. આ વખતે પરિક્રમા પથમાં પણ સેવાભાવી કેમ્પો દ્વારા ચા, નાસ્તો, લીંબુ શરબત વગેરેની પણ સુંદર વ્યવસ્થા, મેડિકલ ફેસિલિટી પણ એમને અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે, વિસામા બનાવવામાં આવ્યા છે. અને સફાઈ, આટલા મોટા માસમાં લોકો આવતા હોય એટલે સફાઈની માટે પણ અલગથી ઇલાયદું આયોજન કરવામાં આવ્યું છે. અને આખા પરિક્રમા પથ તેમાં અંબાજી નગરમાં સફાઈનું ડીડીઓ સાહેબની અધ્યક્ષપણા નીચે સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે. આમ ભાવિક ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પરિક્રમા મહોત્સવનો મહાસુદ ચૌદસ એટલે છેલ્લો દિવસ, ત્રીજો દિવસ અને છેલ્લો દિવસ, તો હું સૌ માય ભક્તોને અમે અપીલ કરીએ છીએ કે આ પરિક્રમા પથમાં જોડા પરિક્રમામાં જોડાઓ અને એક જ સ્થળે, એક જ દિવસે, એક જ જન્મમાં એકી સાથે એકાવને એકાવન શક્તિપીઠના દર્શનનો પુણ્ય લાભ મેળવો એવી આશા રાખીએ છીએ. પધારો, વહીવટીતંત્ર સુસજ્જ છે. જય અંબે.